નવા છે અહીંયા, તમે બી નવા ને આપણે બી નવા.
તો મને કીધું અમે
આવો તો
મંદિરે તો જઈએ.
લઈ ગયા ના.
છોકરા, મંદિર ક્યાં છે?
કોણ છે? હનુમાન દાદાનું છે કે
અહીંનો છે કે મંદિર ક્યાં છે?
ચાલો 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 ચાલો
આવો આવો. ના ના સર, એટલે હું આવો ને યાર, તમે વાત કરી આવો.
અરે મંદિરે જવા માટે બી સાહેબ રોકો.
ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો એમ.
છે તમારા પંડિત સાહેબ લઈને આવે છે,
હા હા,
હા, બોલાવી લો બોલાવી
ડેડિયાપાડા.
અરે પણ બોલાવી લો એમ.
કેટલાક લોકો મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે ત્યાં નથી જવા દેતા.
આપણે હવે હવે દસ બાર કિલોમીટર અમે નથી જવાના ભાઈ, દસ કિલોમીટર નથી
પાંચસો મીટર છે અહીંયા ખાલી.
હા દેવાભાઈ,
હમ
જવાના, અહીંયા છે, આવો તો ખરા.
કેટલાક લોકોને મંદિરે દોરી જાય,
હમ હમ
ના, બે મિનિટ આવો.
આપણે જવું છે તોય નથી જવા દેતા.
ના
મંદિરે તમે બધા અમે બધા જ મંદિરે.
ના
આપણે
અરે ભાઈ, આપણે
ના ના ના
શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ચર્ચા જ કરવાની છે ને.
હા હા, ચર્ચા આપણા અહીંયા અહીંયા છાંયડો છે, અહીંયા
આવો આવો. ના ના, અહીંયા નથી, ઉભા
ના ના
અહીંયા
છાંયડો સારો છાંયડો
અરે બાપ,
ક્યાં બેહવાનું સાહેબ?
છે, એટલે એટલે હું કહું છું.
જાહેર રસ્તો છે આ,
તમે આવો તો ખરા,
પાછા ટ્રાફિક
હા,
તમે આવો આવો આવો.
કરો તમે અહીં, પાછા ટ્રાફિક કરો અહીં,
જાહેર રસ્તા પર ક્યાં બેસવાનું?
ચાલો ચાલો આવો તો ખરા.
અહીં ટ્રાફિક કર્યું ને અહીંયા કરો.
સાહેબ,
ચાલો
અરે ભાઈ,
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ M L A
બે બે મિનિટ.
એટલે અમે અમે હા હા
તરીકે લઈ શકો સાહેબ. ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં
ના ના ના
ના, ગુને ગુનેગાર છે એટલે માન
આવી સાહેબ? હવે આપ ના
ના ના,
આપ્યું
ના, ગુનેગાર નથી એવું નથી, પણ આપે કીધું
ક્યાં અમે ક્યાં કીધું એવું?
તો આવું આવી ની વાત કરો.
સ્કૂલની મુલાકાત લીધી.
ચાલો
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ, ચાલો.
જસ્ટ બે મિનિટ.
આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ. આવો.
नहीं नहीं, आओ आओ, आप बैठिए, आप हमारे साथ बैठिए, आओ बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा करते हैं यार, आप चर्चा करनी है ना, आज आज।
ના, હાના માટે બેઠીએ? ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
हाँ बताइए, बताओ क्या चर्चा करनी है, बताइए आप।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું મને.
हाँ नहीं, अटकावा पहली बात तो आपको परमिशन नहीं है।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
नहीं नहीं, आप हमारी बात समझो।
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર.
हाँ जवाबदारी से ही बात करो सर।
હું પચાસ રાજ્યો, આવી જવાબદારીથી વાત કરો.
नहीं नहीं, आप पहले जो कह रहे पचास, मेरी बात मेरी बात मेरी बात समझो, आप पहले जब जवाबदारी से बात कर रहे हैं आवेदन, हाँ
પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર?
बिल्कुल। हम्म
તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
तो चैतर भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आ, लोगों को बुलाने की जरूरत नहीं है ना।
હા, બસ આવેદન.
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहां जरूरत नहीं है, नंबर दिखा के वहां पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છો?
हाँ
તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને, તો તમે કેમ હો જણને લઈને આવ્યા છે?
नहीं, तो हमें आने की जरूरत क्यों पड़ रही है, हमें आने की जरूरत क्यों पड़ रही है, आप बताइए।
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं, आप
એટલે અમારા લોકો
મંદિર
आप अगर आप
ડેમોમાં ડેમોમાં બધી જમીન આપી, એટલે એ ભાઈ પર જ જઈએ છે.
તોડવાનું તે બધું એમને
જેણે તોડવાનો તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
ના, બરોબર છે.
હા હા
તેને બી બોલાવો ને, તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કેમ છો ભાઈ? અમે
મંજીરા વગાડે છે મંદિરમાં.
નહીં, અમારું કામ છે અમે
ઉપરથી આદેશ હતો તો સીઓ ને જ મળીએ છીએ ને, એને જ આદેશ કર્યો હતો ને.
તો હું હા.
नहीं तो चैतर भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते थे, उसके लिए रिक्वायरमेंट।
જો મારે તમારી સાથે સાહેબ, મેં તમારી સાથે દલીલ
हाँ
સીઓન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
बिल्कुल ठीक है। नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चैतर भाई, ये तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप मेरे बिल्कुल आप है ठीक है, बट उसके लिए नहीं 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 एक मिनट, मेरे बा, मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને, તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું કરવાના?
आवेदन नहीं नहीं आप आवेदन पत्र के लिए परमिशन
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट एक
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन के लिए
आपसे बात नहीं कर रहा हूँ ना
हमको बोलो कैसा लगता है।
तरीका बता रहे सर,
दादू भाई, आपसे बात नहीं कर
તમે આવેદન માટે
तोड़ने का तरीका अच्छा लगा
रहा हूँ, एक मिनट, आपसे
अच्छा लगा क्या?
सर?
बात नहीं कर रहा हूँ, ठीक है, बात कर रहे हैं ना।
हमारे लोगों का घर बेघर कर।
આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી.
હમ
આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહીને ચર્ચા કરી લઈએ.
मंदिर तो देखते हैं सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં. હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે હતી.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા છે મંદિર સર.
આવો આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું.
ચૌદસો ચુમ્માલીસ નથી ને, ચાલો
આવો બેહીએ ત્યાં, આવો.
નહીં, તમે ત્યાંથી પણ મને બસો મીટર
ના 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 ના
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચિઠ્ઠી
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
નજર કરે છે એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ दो
કરવાનું છે.
સહકાર આપ્યો છે
सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर,
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે છે કે તમે કહો તેમ.
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
दो सौ मीटर पे मंदिर।
અત્યારે શું આટલા બધા લોકો ભેગા થાય ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ વાંધો નથી.
સાંભળો, આ લોકો ગોરા ઉભા રહેશે બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી રાખજો.
આજે નહીં, આજે નહીં,
અમે
દેશની
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે.
ચાર જણ આવવા માંગીએ છીએ. ચાલો,
પણ તમે અત્યારે અત્યારે
અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને બોલાવી
અમે ચાર જ
દેશની સુપ્રીમ કોર્ટ
એના માટે
જણ.
એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ.
જો શાંતિપૂર્ણ શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયારો ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
એ આપણો અમારો અધિકાર છે. એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા. અમે કોઈ
સમય
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા,
અમે અમે
સુપ્રીમ
હજુ બી સંવાદને
વેઠવાના
કોર્ટ કરતા તમે ઉપર
સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા બસ,
અમે
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા લોકો એટલો દબાવો.
હા, જે દિવસે આવશે દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે જયારે આવે
ને ભાઈ, તમે આપણો ગયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
ગાડીમાં બેસો.
તો એ તો મને નથી ખબર,
અરે એ મારી વાત
મારે હાથે વેવાય બનવાનું
એ
સાંભળો, એ તો
છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર.
પ્રશ્ન નથી મારે
પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે અને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના,
અત્યારે માણસો માણસો
માટે.
એવું ના કરો તમે.
ના ના ના, તમે
नहीं नहीं
તમે એમના તમે એમના ઓલા દિવસે પણ આયા હતા.
રોકી દીધા છે, તમે ચોફેર રોકી દીધા છે, કોઈ આવ્યું નહીં, તમે વધારે છો, અમે તો ઓછા છે.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
नहीं पकड़े।
અરે પણ મને અહીંયા વાગેલું છે,
હા, અહીંયા અહીંયા તમે ના ના, તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો.
હા, નહીં નહીં, ખાલી ઊભો છું હું.
ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો
એમએલએ સાહેબ, એમએલએ
नहीं नहीं, कोई
ઘર્ષણ નથી, કોઈ નહીં કરે.
પ્લીઝ, ઉભા રહો તમે, આવું નહીં કરો.
चैतर भाई, कोई कोई घर्षण नहीं कर रहा आपके साथ।
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડીક ઘડીકમાં હાથ પકડો.
नहीं नहीं
ના, તમારે આવેદન પત્ર
ના ના ના,
હા, બસ એ વ્યવસ્થા કરી દો,
આપવું તો ઓલા દિવસે પણ આપી દેવાય ને.
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
અમે અહીંયા વ્યવસ્થા કરી દો,
આવેદન પત્ર તમે છે ને જયારે આ બધા લોકો જતા રહે ને પછી તમે આપી દેજો
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા.
આવેદન પત્ર. તમે ચાર જણ આવીને કે જે બાર ફળિયાના એક બે એ આપતા હોય તો એ પણ એ અત્યારે
હા, અમે હા આવીએ છીએ, આવીએ.
नहीं पर
આવવાની જરૂર નથી. તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે
हाँ
ના ના ના, હમણાં આજે અમારું ફાઇનલ છે,
આપી દેવાય ને. તમે એક સાથે આટલા બધા લોકોને શું
नहीं,
આજે જ અમે.
કરવા બોલો?
आप मैंने एक बात कहो चैतर भाई, अगर आपको चार लोगों को देना था, नहीं नहीं, दलील की बात नहीं है ना, आप मेरी बात कीजिए।
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી. હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા?
क्या?
કૌભાંડ બહાર આવ્યું, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત હું ફરો છો?
हाँ, वो वो कर ही रहा है, બધું થઈ રહ્યો છે.
હા, એને હોદો ને.
हाँ हाँ, तो वो भी चल रहा है उसमें।
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ કઈ તમારું કામ છે?
ના ના, અમે અમને અમને તો ખબર પણ
આ તમારું કામ છે?
नहीं
નથી તમે ક્યાં છો.
પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना क्यों पड़ रहा है?
તમે સવા
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ જલાવવા માટે કરો ને યાર.
आपने ही आह्वान किया ना, हमने तो आह्वान नहीं किया है।
પણ
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું મેં? અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા, કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
તો પણ તમે આહવાન આહવાન શું કા કર્યું તમે?
આહવાન તો કરીએ જ ને અમે.
હા, તો પણ તમારે આવેદન
લોકપ્રતિનિધિ
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડો એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
પત્ર પણ એ તો તમે આહવાન કરો ને, બાકી તમે એકલા આવતા શું કરવા ડરો છો? આ તો ટોળા લઈને આવવાની જરૂર જ નથી, ટોળા લઈને આવવાની જરૂર જ નથી.
ના ના, એકલો હું એક, અરે અમે આવીએ. તમે હું કામ એકલા નથી આવ્યા? આ ટોળું હું કામ લાવ્યા?
હા, તો આહવાન શું કા કર્યું? આટલા લોકો તો આટલા લોકોને ભેગા કેમ કર્યા છે?
ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે? તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે અમારી પાસે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ, પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને.
ના ના, ટોળામાં ફરવાનું જ ના તમે એકલા આવીને આપો, અમને કોઈ વાંધો નથી.
અમે તો એકલા જ ફરીએ છીએ.
તો ડરીને ડરવાન ના હોય, ટોળામાં
એમએલએ સાહેબ
તમે
ના આવો તમે.
આજે
શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને
સાંભળો,
કોઈ ગાર્ડ લઈ નથી આવતું, અમારી કોઈ ગાર્ડ નથી,
આવ્યા છે. તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું
नहीं तो पहले
અમારી કોઈ ગાર્ડ જ નથી, અમારી કોઈ
કરવાના?
ગાર્ડ નથી,
તમારી
ગાર્ડ નથી,
पहले
પાસે ગાર્ડ છે?
કોઈ ગાર્ડ નથી.
हमारी बात સાંભળો. અગર આપ
તમે લોકોની
આ પાછળ
नहीं नहीं
રક્ષા કરવાના કે તમારી રક્ષા
પાછળ છે.
ટોળામાં તમે તમે ટોળામાં ના ફરો.
કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
તમારે આવેદન પત્ર આપવું હોય ત્યારે આપી દેવાય એમ, અમારે કોઈ વાંધો નથી.
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ નહીં. અમારે આવેદન આપવાનું છે, તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન આપીને
અમારે અમારે જો
ના, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો.
જવાનું.
બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન કરવાનું?
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર
અરે આજે સાહેબ,
नहीं नहीं,
આપીએ છીએ.
એમએલએ સાહેબ, આજે
વ્યવસ્થા કરો.
आवेदन
ના ના ના,
જાહેરનામું છે, આજે આજે
देने के लिए तो किसी ने मना किया ही नहीं है।
જાહેરનામું છે,
અમે અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ, પણ ચાલશે,
ના ના, ત્રણસો એમ નહીં થાય
જાહેરનામું છે.
જાઓ.
તો આટલા બધા
ત્રણસો ની વાત ही નથી.
જાહેરનામું એ પ્રવાસીઓ માટે નથી.
પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભેગા કરો છો?
અમુક કૃત્ય પર કલેક્ટર સાહેબે પાબંદી ફરમાવી
ના ના, કૃત્ય મૃત્યુ કઈ નહીં, આવેદન આપવાનું છે,
એ
છે,
સો વાત થઈ ગઈ.
કયા કૃત્યને તમારે લગામ આપી તે?
ચાર થી વધારે લોકો ભેગા નહીં થઈ શકે એમએલએ સાહેબ.
બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસની આગળ પાછળ ગાડી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
સાહેબ નથી સાહેબ, જાહેર જાહેરનામામાં નથી સાહેબ, સમજો મારી વાત સાહેબ.
ના ના ના, જાહેરનામું તો આખા નર્મદામાં જ લાગે.
ના ના ના, એ તો રોજનું લગાડી દો તમે. અમે નીકળ્યા કે લગાડી દો, અમે નીકળ્યા કે લગાડી દો.
ના ના, એટલા વિસ્તાર પૂરતું છે અને આજના
તમે ટોળા કેમ નીકળો છો એકલા?
અમારે કઈ
થોડા જ ને અમે
ના, અમારે
ટોળામાં કોણ આવે?
લોકપ્રતિ અમે તો અમે નીકળીએ તો અમે
અમે ટોળે ટોળા નીકળીએ.
ટોળામાં ના નીકળો.
લગ્નમાં જઈએ ત્યાં પચાસ
ના ના, અમે ટોળે
તમે
ગાડી
ટોળા નીકળીએ
આવેદન શાંતિપૂર્ણ આપો તો પોલીસ કોઈને
હોય અમારી.
સમાજના માણસો સાથે અત્યાચાર થાય તો
વાંધો નહીં.
એટલે ટોળે ટોળા જ
લોકચાહના
સમાજના માણસો જ આવે ને.
આવે.
હોય તો આવી જ જાય.
જે આમાંથી કોણ છે બહાર ફળિયાવાળું? કોઈ નથી ને.
પણ સમાજ સમાજ તો આખો છે ને
એ તો જઈશું, એ બધા આવશે.
આવશે, બધા આવશે.
અમારો. અંબાજીથી લઈને ઉમરગામ સુધી અમારો
હા
એ તો અમે જ લડતા છે.
સમાજ છે.
હા તો પછી બધું સમાજ હોય તો પછી તમે એક જણ આપીને આપી દો.
મારા બેટા રાતે પોલીસ મૂકે, આ તો તમારી નીતિ છે. એક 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 વ્યક્તિને તો આ પોલીસ પોલીસ નું આ કામ છે.
રાતના અમારે પેશાબ કરવા નીકળવું હોય, કોઈનો અમારા ગરીબ લોકોનો ટોયલેટ નહીં હોય ઘરમાં, નીકળવું હોય તો પેલા ચોરની જેમ પેલા લોકો હંતાયા કરે અમને પકડવા હારું.
આ કઈ તમારી ડ્યુટી છે યાર?
લે આ કઈ આ તમારા નખરા છે?
જે ડ્યુટી છે એ કર્યા કરો ને.
ના ના, અમારે તમે આહવાન ના કર્યું ને એમને આપી દો, તમને કોઈ વાંધો નતો ને.
તો ચાલો એમને
તમે અત્યારે આહવાન કર્યા પછી શું કરવા આપો છો? તમે એમને આપી દો.
તો લોકો તો એમને એમ આવે કે અમારે કેવું પડે, ભાઈ આવજો, આદિવાસી એક થજો, લડેંગે
અરે પણ સાહેબ, આટલા
બધા એક જ છે,
જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ અમારે બી કરવું
આટલા લોકો આવે તો
આદિવાસી બધા
પડે.
આટલા લોકો આવે તો ટ્રાફિક છે, કાયદો
માણસો એક જ છે, એવું કઈ છે નહીં.
ત્યાં ગોરા ઉભા. જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો શર્મા સાહેબ, મારી વાત સાંભળો.
વ્યવસ્થા છે સાહેબ, બધું જોવું પડે બધા માણસો એટલે અમારે બંદોબસ્ત રાખવો પડે સાહેબ. સાહેબ
તમે વ્યવસ્થા કરો, આવેદન પત્ર અમે આપીને જ જવાના છે. એવું લાગશે ને આ લોકો બધા અહીંયા ગોરા ઉભા રહેશે.
આવેદન પત્ર તમે પછી તમે આવેદન પત્ર તમે પછી આપી દેજો, અત્યારે આજે ના આપો
ના ના ના,
ના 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 ના
એમ, અમને કોઈ વાંધો નથી.
પછી આપી દઈએ એટલે લોકોને કોણ લોકોને વાયદો કર્યો એટલે અમારે બેસી જવાનો. આવો પેલા મંદિરે બેહી આવો, આવો.
ચાલો ચાલો સાહેબ,
ના ના, બે બસો મીટર મંદિર. ના ના યાર, આવું ના હોય, આવું બિલકુલ ના હોય યાર.
પછી બીજા પ્રોગ્રામ પચીસ તારીખ પેલો આવતો જ છે, તે દિવસ પછી હોતા નહીં અમને.
બિલકુલ નહીં, એવું નથી. બાકી આજે આજનો
પણ
આવે છે ને યંગમેન, યંગમેન આવે જ છે ને,
દાહોદ બી જઈશું, દાહોદ બી જવું અમે.
આપ ચૂંટાયેલા પ્રતિનિધિ છો, આપ બધી જગ્યાએ
દિલ્હી થી આવે છે ત્યારે નહીં હોતા અમને.
ચૂંટાયેલા પ્રતિનિધિ એટલે મારે શું કરવાનું? તમે મને શીખવાના તો પછી યાર.
ના ના, એવું નથી. આપ આપને બધું જ ખબર છે એટલે કોણ ક્યાં હું આવે છે એટલે એટલે જ કહીએ છે કે આપની બી જવાબદારી સાહેબ, આપની આપની જવાબદારી છે.
ના ના, તો એવું શું કરવા તમે કહો છો કે ચૂંટાયેલા પ્રતિનિધિ છો? તો મને બી ખબર છે ને ચૂંટાયેલો પ્રતિનિધિ, મેં ધારાસભ્ય બન્યો છું, મને બી ખબર છે ને મારા અધિકારો મને બી ખબર છે.
તો સાહેબ લોકો લોકો આટલા ભેગા થાય સાહેબ, આટલા લોકો ભેગા થાય તો સ્વાભાવિક છે કે થોડી ઘણી બધાના છે, આ બધી બધી જ વ્યવસ્થા આવી જાય, ટ્રાફિક આવી જાય, લોકોનો લો એન્ડ ઓર્ડરનું આવી જાય સાહેબ, બધું આવી જાય.
હા, એટલે લોકોની જો ભાઈ, અમે કોઈ લો એન્ડ ઓર્ડર હાથમાં લેવા માટે નથી આવ્યા. અમારી પાસે ટાઈમ બી નથી કોર્ટ કચેરીના ચક્કરમાં પડવાનો. એટલે એ બધું છોડો, શિખામણ નહીં આપીએ કરો, તમે વ્યવસ્થા કરો, આપણે જવાનું છે.
चलो चैतर भाई, फिर मंदिर पे बैठ के बात करते हैं, आराम से।
હારો, ચલો ચલો.
અત્યારે રવાના કરી
ના, ઘરે જવા તૈયાર હોય તો જ, નહીં તો અમે ના જવા દઈએ એમ.
અરે પણ એ લોકો અહીંથી ત્યાં થોડા ઉડીને આવવાના છે યાર.
તો પછી અમે ના જવા દઈએ.
તમે તમારા આટલા બધા ચેકપોસ્ટો છે.
ના ના, એવું નહીં સાહેબ, હાથે નહીં એટલે સાહેબ આપ ચાલશો એટલે બધા ચાલવા માંગશે સાહેબ.
ના ના સાહેબ, પણ ચેકપોસ્ટો આટલા બધા છે તમારા.
એમાં એ કંટ્રોલ નહીં થાય સાહેબ, એમાં મિસમેનેજમેન્ટ.
આપણી ગાડીઓ લઈ આવો, એમાં તમારી ગાડીઓ સાથે અમારી ગાડીઓ રહેશે.
કોઈ નહીં, કોઈ ગાડી નહીં જાય આગળ, કોઈ માણસ આગળ નહીં જાય, આ બધા ઘરે જશે. પછી.